તો અમરેલી લેટરકાંડ મુદ્દે તપાસનો ધમધમાટ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલ ડીઆઈજી નિર્લિપ્ત રાય દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. ત્યારે લેટરકાંડ બાબતે પાયલ ગોટીનું નિવેદન પૂર્ણ કરાયું છે. તો ફરિયાદી તાલુકા પંચાયત પ્રમુખ કિશોર કાનપરિયાનું પણ નિવેદન લેવાયું છે. ત્યારે લેટરકાંડ મુદ્દે પોલીસે કરેલા રિકન્સ્ટ્રક્શન પંચનામા સ્થળની નિર્લિપ્ત રાય સહિતની ટીમે વિઝિટ કરી હતી. તો રિકન્સ્ટ્રક્શન પંચનામાના અગાઉના વિડીયોમાં દેખાતા એલસીબી અને સાયબર ક્રાઇમના અધિકારી અને કર્મચારીઓના નિવેદનની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી હતી. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાય આ સમગ્ર તપાસ કરી રહ્યા છે. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. ત્યારે પ્રામાણિક આઈપીએસ એવા નિર્લિપ્ત રાયની લેટર કાંડમાં એન્ટ્રી થતાં હવે નેતાઓમાં પણ સન્નાટો છવાયેલો જોવા મળે છે.